લાલજીભાઈ, આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, શું કહેશો?
મને પહેલા એમ થયું કે મારામાં આજે દિવસ દરમિયાન આક્રમકતા હતી. આટલા દિવસથી અહીંયા છું તો આક્રમક ભાષાનો ઉપયોગ પણ કર્યો અમારા સાથીઓમાં જોશ જગાવવા માટે. આ સ્થળ ઉપર આવતા જ મારી આંખમાં આંસુ અને હૃદય રડતું હોય એવું લાગે, રૂવાડા કાપવા લાગે, કારણ કે દ્રશ્ય 30 દિવસ પહેલાનું નજર સામે આવે. એવો વિચાર આવે કે અહીંયા જે ઘટના ઘટી છે ત્યારે જે આત્માઓ પોતાના જીવને બચાવવા માટે એ જે સંઘર્ષ કર્યો હશે, એમણે જે તરફડ્યા હશે, એ વિચારીએ તો પણ આપણને રડી જવાય એવી ઘટના. એટલે અહીંયા શ્રદ્ધાંજલિ આપતી વખતે એટલું જ કે એ દિવંગતોના આત્માને શાંતિ મળે, પરિવારને આ દુઃખમાંથી નીકળીને દુઃખને ઝેલવાની શક્તિ મળે અને સરકાર કે પછી જે નીતિ નિર્ધારકો છે, જે નિર્ણય કરનાર છે, એને સદબુદ્ધિ મળે એવી આજે પ્રાર્થના અમે સૌએ મળીને અહીંયા કરી છે.
કાથર સંતોષબેન ચંદુભાઈ છે. અમે જે TRP ગેમ ઝોનમાં આગ લાગી એમાં અમે મારી બેન ગુમાવી, આશાબેન કાથર. આજે એની પૂર્ણ સ્થિતિ છે, એક મહિનો થઈ ગયો. અત્યારે અમે એની પરમ શાંતિ માટે કેન્દ્ર ચલાવવા આવ્યા છે. હવે એની આત્માને શાંતિ મળે એના માટે અમે પ્રાર્થના કરવા આવ્યા. બધી અમારી સાથે જિજ્ઞેશભાઈ, લાલભાઈ, પાલભાઈ, મીડિયાવાળા, રાજકોટની ઓલ પબ્લિક બધી અમારી સાથે જ છે. હું એનો લોકોનો ખૂબ આભાર માનું છું. બે હાથ જોડી. ગુજરાત સરકાર પાસેથી અમારે કઈ અપેક્ષા નથી ને હવે અમારે રાખવાની પણ નથી. કેમ કે આ ગુજરાત સરકાર આ લોકશાહી દેશ છે ને જો લોકશાહી દેશમાં ગુજરાત સરકાર લોકો બનાવી પણ શકે તો ગુજરાત સરકાર ઉઠાવીને ફેંકી પણ શકે. હવે એટલું કહેવા માંગુ છું, કેમ કે અમે માંગી માંગી ન્યાયને હવે થાકી ગયા. એક પૂરો મહિનો થવા આવ્યો છતાંય ગુજરાત સરકારનો કોઈ અમને રિસ્પોન્સ આપ્યું નથી, નથી અમારી માંગણી પૂરી કરી, નથી અમને જવાબ દેતા કે નથી કોઈ લોકો આવ્યા.